તો મેળી દવા
દવા આ રીમાં છે તમે જા.
લાયો.
હો વાલાજી, રંગુજી, તો જઈને આયા?
બોલો જણાઈ.
આ ઓન દવાખાને લઈ જવું.
ચમ હું થાતો તું તે?
બે ત્રણ દાડાથી બીમાર પડીને ચક્કર આવે.
એવું તે દવા લાયા?
ઓહો લાયા.
હું કીધું તે ડોક્ટરે?
ડોક્ટરે તો જે કીધું એ બરાબર. વાલાજી, તમે ઘેર જો, અમે આવીએ બધા ભેગા થઈ.
હા બોલો. હા હેડો તાન, બધા બધા ભેગા થઈને આવો તો હું ચા મેલવડાવું, આવજો તાન.
ઓહો. સારું સારું.
તે શું કીધું તે ડોક્ટરે પછી તમે?
ઈવન તો ગંભીર બીમારી હે.
હા, હું વાત કરો યાર તમે?
તાણ યાર, થોડા દાડાના જ મહેમાન થયો.
અલ્યા ના હોય યાર, શું વાત કરો?
તાણ ઈવન ઘેર જઈને આપણે પૂછવું પડશે, ઈવન છેલ્લી ઈચ્છા હોય.
હા તે એવું કોક કરીએ, કઈ જવાનું હોય પૂછવા?
હાલ જ બધા ભાઈઓ ભેગા થઈને જઈએ. હલો બરાબર.
હારું હેડો તે. અલ્યા આમ તો હેમ ખેમ ફરી હીન તો હું થઈ જાય અચાનક, ખબર નહીં પડતી ના.
ઠીક વાત. દારૂ પી પીને બધું હળી ગયું છે. જરા તમે બાલુજીને બોલાવતા જઈએ.
હવે આરે ઘર નજીક જ છે, હજુ બોલો તમે.
આજ બાલાજી,
હા આવો રંગુજી.
ચમ વાહન ધોવા પડી આજ?
આ ડોશી ગયા નહીં એટલે.
ડોશી ઘેર ના હોય તો હું વાહન ધોવાના હશી?
આ તો ભાઈ ડોશીઓનો પાવર છે તાણી.
જોડે આબુ નહીં વાલાજી ઘેર?
રંગુજી તમે રહેવા દો, તમે ખેતરમાંથી પોટલા ઉપાડતા આવો, તમારા ડોશી પાસે હેડે આવો.
એ તો આબુ એ પણ કોક દાડ.
અલ્યા ભાઈ પોટલા તો હવ ઉપાડ લાયા, અમે નહીં ઉપાડી લાવતા, તમે તો વાહણ ધોવો હો.
તાણ
તમારા ડોશી વામો છે ને એટલે ધોતા હતા તે.
હા તે વાહમાં તે ધોઈ ના જઈએ કા?
લેડો વાલાજી ઘેર જઈને.
એ દારૂ ઘેર હું જવું હો?
અલે આવડો ને યાર, કોમ છે.
એ ઘેર ફૂંચી ખાવાય નહીં.
હળો ને તમે.
હવે જે સાહેબ બધું ઠીક છે, હવે દારૂડિયા શું કરીએ કે આપણે?
રંગુજી તમે રહ્યા દો, તમે એકદમ વાહન ધોતા હતા.
આજે ધોવાય પડી.
પણ અમન કેવા આવી જાય.
અલ્યા આ ઝોપો બંધ કરો કે.
આ વાખવા નહીં ગાય પૈસા
ના ભૂલી ગયો.
ભૂલી જ જાવ છો ને, આખા જિંદગીના ભૂલેલા જ છો. હેડો હવે.
કોઈ જલ્દી
અલ્યા આવા ભાઈ ચાલશે, પછી વાગજો કે યાર.
હેડો,
સારું વાહણ ધોવાના દાડા નહીં આવતા.
તમારે આવશી
એ તમારે આવશે
હા અલ્યા તમારે જેવો બૈરો એક વાહન ગહાવી અમોન.
જેવો બરોબર.
તો ગાય જ જોજો એકદમ.
સારું ભાઈ જોયું જા હવે.
હવે તમે કાંઈક ખાલી કહો મેઠું મેઠું
હા બાજુ બેહીન ઘાસી
હા એ જોયું જા હેડો તાણી. અલ્યા આ ઠંડી ચેવી પડે, ઠરી જવાય ઠરી.
જેને ઋતુ આ તો
માર તો કેળો દુખોય.
એ એ બધા ભાઈઓ તો હેડે.
તો આઈ નહીં વાલાજી ઘેર જતા હતા અને તમે તો જઈને આયા?
વાલા
હું છે તો ઝાટકા મશીન મેળવા જતો.
એવું હોય ગુંદરાનો ત્રાસ હે નહીં?
હા હા ઓવા.
જરા વાલાજી ઘેર આબુ
મારે શું થયું?
એ ડોક્ટર સાહેબ, કોણ જજુ તકલીફ?
બોલો, શું થયું?
બે ત્રણ દાડાથી ચક્કર આવી ભય પડી.
ઉભા જોઈ લો, થોડા નજીક આવો. સાસુ લો. બરાબર છે. આ બરાબર.
બાર હું ઓટા મારતા હું ઓટો મારીને આવો. લ્યો,
બોલો.
આ તમારે શું થયું યાર?
મારા ભાઈ થાય.
બહુ ગંભીર બીમારી છે ને, એટલે તમારે જેટલી સેવા થાય ને એટલી કરજો.
હમ
ઓન જાજો ટાઈમ નહીં.
એવું હોય?
અને અહીંયાની જે જે છેલ્લી ઈચ્છાઓ હોય ને એ પૂરી કરી દેજો.
હમ એ તો કરી દેવું.
અને આ વાત ઈયોને કોને પડવા ના દેતા.
નહીં પડવા દો.
અને હું દવા લખેલું ને એની ટાઈમસર આલી દેજો. જો સેવા થાય ને તો સારું, જેટલી સેવા એટલી સારું, તમારા બચવાનો ચાન્સીસ વધારે.
હા બોલો.
હા હા, લ્યો દવા લખેલી ગળાઈ દેજો.
હા બોલો. ડૉક્ટર સાહેબ, પૈસા તો હું હાલ નહીં લાવ્યો. સવારે આમ કોઈ આડવાનું જતો છું ને તો હાલ દે, બરોબર ને?
હા, કોઈ વાંધો નહીં.
હા લેડો.
સારું, સવારે મોકલાઈ દેજો.
શું કીધું રંગુભા ડોક્ટરે?
એ તો આ દવાનું કીધું, હેડો. ટાઈમે સર ઘરે યાર.
હા હા,
તાન યાર, એટલા માટે જ હું એના ઈવન ઘેર હેડ્યો.
હા, તાન જલ્દી જવું
લે હેડો લે, હવે જલ્દી હેડો ક.
જલ્દી જવું પડશે.
જવું પડશે.
તાન તમે સીધા ઊંધા જ જવાબ લાવી દો, બોલો.
અલ્યા એ રંગુભા, આપણે અહીંયા હુના મિલે પણ રસ્તામાં ચોક ચક્કર ખાઈને હેઠા પડ્યા છી તો.
ના પડી તો હાલ તો દવા હાલી અમે.
અલે આ વાલાજી હુઈ ગયા કો? લે આ તો હુઈ ગયા લાગે. વાલાજી, એ વાલાજી, અલે પણ ગોદરું ઓઢતા નહીં.
હોઈ જાય
એ વાલાજી,
ભાઈ મોદા પડી.
બાલાજી.
ઉઠો ખરા.
અલે ઉઠો કો. આ ઉઠ્યા ઉઠ્યા.
આવ ઉપર આ.
હા હા બેઠા.
બે બે જણાય, બે બે
હાય
શાંતિ, બે પાટલી ઉપર.
બાલાજી, હું મારે તમને એક વાત કેવી છે.
બોલો. અલે એ બધું જા દો, હું ચા મેલવાનું તો ભૂલી ગયો.
ચાલ છે, નહીં પીવી ચા, કોઈને નહીં પીવી.
હવે ચા તો પી લેવું કોક દાડો.
શરદી થઈ ગઈ હમારા.
એ તો જસાદી સાહેબ.
તો બધું રહેવાનું તાર ઋતુ હવે એવી.
બોલો, વપરાશ કરા.
હા બોલો.
તમારી છેલ્લી ઈચ્છા હોય?
મારી છેલ્લી ઈચ્છા તો એવી હે કે આપણે બધા ભાઈઓ અંગાત ફરવા જઈએ.
હા, એવું લડો તાર આપણે જઈએ વળી.
ઓવે, હું કોમ હતું તે ઈચ્છાનું મારી?
આ તો કહું છું, તમારી ઈચ્છા પૂરી કરી.
ખાલી એમને પૂછવાનું, બધાની ઈચ્છા પૂછીએ અમે.
હમ
ઓહો
ધારો કે આજ તમે પૂછી ના, બીજા અઠવાડિયે જેને પૂછ્યું તે.
ઓહો, સમજ્યો સમજ્યો.
એટલે આપણે ચાલે જવાનું નક્કી કરવું હો.
ફરવા જવાનું આપણે? ઓહો, મારી ઈચ્છા પ્રમાણે.
તાણ યાર. હા, તમારી ઈચ્છા પ્રમાણે.
ઓહો, ફરવા
હા, ફરવા.
ચોકન જવાનું?
તમે કોઈ કન જાઓ.
તમે કોઈ એકન જઈએ આપણે, બોલો.
એક કામ કરો, આપણે મુક્તેશ્વર ડેમે જઈએ.
હળો તે જઈએ વળી.
આપણે નદી આવે ને એ ડેમે, એ કન મસ્ત ફરવાનું રંગ.
માર માર તો બધું કામ પૂરું થઈ જાય.
મારે બધું કોમ, મારે તો કામ કયું હતું નહીં ખેતર વેતરનું, આપણે ખેતી કરતા નહીં.
તમાર તમાર
પણ ગાડીનું કરવું પડશે.
એ બધું હું મારો એટલો એટલો બધો ખર્ચો હું પાલે.
એ તો અમે બે જઈએ.
અલ્યા પણ રંગુજી, મારા એક ડખો હોય યાર.
હા, હું લખો તમારા
ચા
મારા ડોશી મોદી રે હ, તો એના હમ પછી એકલું મેલી જવાય એમ નહીં, એટલે મારથી નહીં અવરાય.
એવું હોય?
હોવ.
અલે આ જે નહીં
હારું તો ના આવતા. હળો
અરે આપણે કોક દાડ જાહુ ફીરથી.
કશો નહીં.
હા, આપા આવવાનું.
તમારે એમ થાય હારે તો તમારે આવવાનું.
બાલુબા, તમારા.
મારે યાર પૈસા નહીં.
અલ્યા હું ભાગ આલે બધોનો, બસ હું જ કરા ચિંતા કર.
અલ્યા રંગુબા, તમે ચિંતા ના કરો, અડધો ભાગ હું આલે, એટલા તો મારા બાજુ પડ્યા.
હા હારું હેડો.
અને જોઈને તો મારા જોડે લઈ જાજો એવું હોય પછી.
એવું છે? ના ના,
અલ્યા, તમે બાજુ પૈસા નહીં.
અલ્યા તમે ચિંતા કરવા કરો, તમને ના કહેવાય કે કે કરવાનું હોય આખો દાડ. અમે નહીં વાલોજી બે બેઠા,
અને અમારે બધા તૈયાર થઈ જજો,
હવારે બધું તૈયાર થઈ ગયો. જણાઈને તો ના પાડી.
તૈયાર રહેજો બરોબર, તૈયાર રહેજો. અને જે નહીં આપણે બીજી વખત જાવું ને એટલે તમને લઈ જાવું.
હા
હા હા, એ તો કહો તો નહીં, આ તો ભાઈ પ્રોબ્લેમ છે તો શું કરીએ કહો.
વાત સાચી.
આબાની ઈચ્છા જ હતી પણ હવે ઘેર એવું ડખો થયો હોય ને તે અબા એમ જ નહીં ભાઈ.
બાળો તો અત્યારે ભેગા ના લેતો, ગાડી જગ્યા નહીં પાડી.
એના એના ન્યા જવાનું ને એટલે અંગાત નહીં થાય.
અલ્યા ગાડી મોટી એક નાની હે?
એ તો હવે હવારે ફોન કરીને હું બોલાવી દઈએ.
એ તો બધી તમે ચિંતા ના કરો.
હવે ઘેર જાવું કોઈ બેસી રહેવું?
હવે જવું જ છે, હેડો. આટલે ખાલી વાત કરવા.
એ માં હવ તમે વાલાજી
એ માં દેખી.
મને યાર ઉભો તો કરો, કેળું દુખાય.
આવજો.
હા લેજો, કાલ વતી આવી.
ન ટાઈમસર દવા લઈ લેજો પા.
વાલાજી,
અલ્યા ઊંઘવા તો કોબળો બોબળો ઉઢો, કોબળો બોબળો ઉઢી દો.
આવજો.
લે હેડો તાણી,
હા, કોઈ વાંધો નહીં, તો હું મંગાવી દઉં.
પૈઠો એટલે શરદી થાય.
અને દવા ટાઈમસર લઈ લેજો.
એ હા, દવા લઈ લે.
લેડો.
અલ્યા તારી ઓમ તો આ બધા કદી મને હરખીથી બોલાવતા એના, અને આજે બધા મને હાથ મિલાયા જે બરાબર. એટલે મને એક તો જબ્બર બીમારી હે, મને ખાધા ચેડે ભૂખ નહીં લાગતી ને ઊંઘે ચેડે ઊંઘ નહીં આવતી. લેડો, ગાડી જમ જાય એમ જવા દો ને, આપણે ઊંઘી આવી.
ખરેખર વાલાજી જગ્યા તો જોરદાર હો નજારો.
હા, બોલો. જગ્યા મસ્ત. એટલે હું નતો કહેતો કે મારા અંગાત આવશે ને, હું જે લોકેશન ઉપર લાવું ને લોકેશન મસ્ત જ હોય, મજા આવી કે ના જોઈને.
અલ્યા ઉભા તો રો, પેલા ગેલ્યાન તો બોલા.
એ ગેલા, હેડજે, લે જલ્દી.
અલે એ વાલાજી, આ તો યાર નકરા બાવળી આવી હોય તો
હા, એટલે હજી તો આગળ તો મજા આવશે, નજારો જોવાનો આપણે ઈકન જઈને.
વાલાજી વગર નવરી ધૂળમાં લઈને આવ્યા તમે.
એટલે હેડો તો ખરા આગળ બાળુબા,
ચડતા નહીં યાર.
ધ્યાન રાખી લે. એટલે જો આપણી નદી અહીં આપણે ઈકન આવે ને, જે હારી હોયથી આવે અવાજ ન
આખો તો ગલેલો નહીં આ તો
થોડું થોડું આવે, એટલે ચોમાસું જતું રહ્યું એટલે થોડું થોડું જ આવે ને.
એવું હોય.
વાલાજી અંદર નાવા પડે મજા ના આવે.
બરોબર, તમે લુગડો લાયા હો.
જો મંદિર આવી પેલું.
વાલાબા, ગાડી મોબાઈલ ભૂલી ગયો, હું લઈને આવું તાર.
હા, વાંધો નહીં, તું તારી ઈકન જા, અમે તાંજો ફરીને આવીએ.
સારું હેડો. હા, વાંધો નહીં.
બેહી રહેજો પાવ.
ઓ મેડો આયો જો. બૂટ કાઢી નાખ ને, બૂટ કાઢી નાખો, કાઢી નાખો બસ.
હળો પેલું બાદ જઈએ. દો.
ધોતિયો પર ચડાઈ દો ખાલી.
હાલો લે, અંદર ના પડો રંગુબા તમે.
લેડો
ત્યાં તારા કાકો પાટું
ના ભરો લે.
આગી આગી.
અને ઠંડુ ભરાવજો પાણી નાવું.
એ રંગુબા હેડો. રંગુબા, હું તમને આ આટલા તમ લઈને આવ્યો તો આ તમને બધા ખબર હે? એ સરસ્વતી માતા મંદિર હે ને આટલા, જો આ મંદિર ઈકન દર્શન કરવા લઈને આવ્યો તો ભૈયા દર્શન કરી તરત જ આપણે જઈએ મુકેશ્વર ડેમ સાઈડ.
આ શું કર લેવડો તે તો ના દર્શન તો આપણે કરી જ લેવા પડે.
કોકરીઓ વાગી ને પગમાં.
ગમે તે
હે કાકા, પગમાં કોકરીઓ વાગી કે નહીં?
તો ચપ્પલ કાઢો.
લેડો હવે આપણે મુકેશ્વર સાઈડ જઈએ.
થોડો બૂટ લઈ લો હાથમાં.
પગ ઉપર તાણી ચડવાના.
બુટ પહેરી જવાય બાલાજી કર પહેરી દેવાના ને તાર.
લે બૂટ પહેલી દો તો છોકરા
એ કાકા, રવા દો રંગુબા, રવા દો. બૂટ ના પહેરો, હજુ પાછું નહીં જવાનું પેલું કોરા.
ચાલ ચાલ. અરે ઓલે લેડો બૂટ કાઢી દો રંગુબા.
લે લે
ભાઈ રંગુબા બૂટ કાઢવા દો કાકા, આમ બૂટ તો કાઢવા દો.
લેડો લેડો હેડો
એ તો આવશે હેડો.
પણ એકલા બાપડે ના મેલીને જતું રહેવાય આટલું.
તાર જેવા નેના નહીં.
લે
અરે
એ તાર જેવો નેનો નહીં કોઈ.
હોય ના
ઓ જો દીવા તાકતા જેવા એ તો દીવાય છો કા તો ઢેકલીમાં ધોવા યાર.
આટલે આટલે
લાગી લાગી આજે લપસી પડે ને તો બધું બગડશે. ઓય તો લુગડો બદલવા જાઓ.
તો બાલાજી તમારા છોકરાને કહી દો મસ્તી ના કાઢે નકર તરત જતો રહે. હો રાખજો પડી પૈસા તો ગાડી તો કોઈ નહીં બે હો રાખજો.
એ માર તો એ ધોતી ઓ તું મસ્તી ના કરતો ને, ગાડીમાં આટલો ઉતારીને જતા રહેવું.
હાલ ના કઈ કઈ દીધું હવે વધારે એ તો પાણીમાં આવી જાઉં.
રાગી રાગી ઉતરો.
કોઈ ના પણ નકર શેવાર થોડું થોડું.
એ ઉભા રહો લે.
બોલો બોલો
એ એ બધી વાત જા દો. હવે આપણે બધા જે મુકેશ્વર ડેમે, મુકેશ્વર આપણે જે નદી આવે ને એ મુકેશ્વર થી આવે.
ચમ એવું હોય
તાણ આપણે જોવા જવું પડશે ને, આપણે આયા પછી જોઈને જઈએ તાણ.
હળો તાર વાલાજી એક વાત કહું,
હેડો હેડો.
હા,
તમે દારૂ તો પીવો પણ તમારા જ્ઞાન તો સબ આવ્યું.
હોય જ નહીં યાર તાણ. અમે બાલુબા જેવા નહીં કોઈ.
વાત સાચી, દારૂ નીકળ્યા તો એનું જ્ઞાન જ નહીં અમુક.
અમે તો નહીં પીતા,
એ તમે પીઓ ધ્યાન આવશે.
સાચી વાત. પેલા રાવણા કોણ અફન પી પી કરતું હોય આખો દાડ?
અમે તો નોમે વેચાણ નહીં કરતા.
મમ્મી ખાલી કોઈ જ આ તો બધા આગળ સુલી જ છે ખાલી.
હું વેસે નહીં કહેતા. સાચી વાત, કોઈ આવડતું તો હોય નહીં. એ આવી તો દે, તું ગમે તે કરીને બાલે. એ તારું તાર છોકરાનું ભાડું કાયદેસર લેવામાં આવશે.
બસ
હા લઈ લેજે. ઘેર તો મોટી મોટી ફાલતા હતા, બધો ખર્ચો અમારો.
એ બધો ખર્ચો અમારો જ છે. આમ અમે જમ ફરાય નહીં ફરે જો અને કોઈ ગુડે લઈએ નહીં, જે ઘેર હો રાખજો.
અલે તમે બેન હું નહીં કહેતો, ફરવા તો ફરી લો, ખાલી ખોટો ઝઘડો હું કરો હો.
એ રંગુબા, મન પબ્લિક કેટલી ઓળખવા જોઈ હાલ આપણને બોલાઈને જ્યા. મને કીધું વાલુબા મને ઓળખવા વાકણ હગું થાય યાર.
એવું એવું છે, ચાલો હવે.
તાણ
તારા ચો ચોથી હગું થાય.
જો તું બોલ્યા કે નહીં?
આપણી ગાડી મળી ગયો. અરે ઊંધું બોલામાં આટલી માર ખાવા જોઈ.
તારે તમે ઊંધું ના બોલો કી.
હા, દોડે ઘર છે.
એ તું એટલે માં ગાડી ફેવરી ના નાખે.
ગેલે અરે મુકેશ્વર જવા દે, લે આવી.
વાલાબા, આઈ ગયા તમે?
હા, આઈ જા, લે જવા દે મુકેશ્વર.
તો મુકેશ્વર નો રસ્તો ભાડો નહીં મી.
અલે આ રંગુભાઈ જોયે, રંગુબા મુકેશ્વર આયેલા ને તમે?
હા યાર, હોમ આવેલો
હા બે,
લેડો જોયો તો મુએ જોયો, તમે જવા દે ને, તું જવા દે યાર.
હા બે વાત કરી હેડો.
લેડો.
ડ્રાઈવર થઈને યાર રસ્તો ની ભાગતો યાર, તું કહેવાય તો તે અંતાજી હાજી.
એ વાલાજી, આ કોઈ નકરા ઓદરાઈ લે. આપણા ભાઈબંધી યાર, તમારા જેવા હોય ને આટલો તો જેટલાય હોય છે.
અમે થાપ મેલશું તો અમે ઊંધા થઈ જાહો.
તું વધારે ના બોલ ને, આટલા બોદરો બાજુ નાઈન જતા રહે ઉભો રાખજે. લેડો હવે આપણા આગળ.
ચાલો આપણે ફરવા. લે કૂતરો આવી ગયો. અરે પેલા ડ્રાઈવર.
અલે ગેલા, તાર આબુ નહીં?
ના ના, હું આ બેહું, ઘણી વાર આયેલો.
આ હેડ તને અમે જે ઉભો રહે છે તાન આટલો.